Deputy C M Harshbhai Sanghavi Rajkot જિલ્લાની મુલાકાતે છે. હર્ષભાઈ સંઘવી Khodaldham પહોંચ્યા અને મા ખોડલના દર્શન કર્યા. કાગવડ ખાતે મા ખોડલના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલ સાથે પણ બેઠક કરી. બેઠકમાં ખોડલધામના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા. દર્શન બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું. કહ્યું કે માવઠાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો માટે ખોડલ માતાને પ્રાર્થના કરી. Khodaldham સંસ્થાની કામગીરીને પણ હર્ષભાઈ સંઘવીએ બિરદાવી. Khodaldham ટ્રસ્ટ દ્વારા યુગલોના વૈદિક રીતે લગ્ન કરાવાય છે. વૈદિક લગ્ન સર્વ સમાજ દ્વારા કરાવવા જોઈએ. સૌ સમાજે Khodaldham પાસેથી આ શીખ લેવી જોઈએ તેવી તેમણે વાત કહી.
માં ખોડલના દર્શન કરવાના, ચરણોમાં વંદન કરીને gujarat રાજ્યના સમગ્ર ખેડૂત ભાઈ બહેનોને જે અચાનક કમોસમી વરસાદના કારણે જે પાકમાં ભારે નુકસાન આવ્યું અને એ સૌ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું, પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય, સૌની મનોકામનાઓ પૂરી થાય, રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય, રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય, તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે. સૌ આગેવાનોને, ખાસ કરીને નરેશભાઈ પટેલ અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. સમાજના સામાજિક વિષયો, હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે, મધ્યમ વર્ગ અને સામાન્ય પરિવારો માટે આ એક ખૂબ મોટું કાર્ય અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સોથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી. આનાથી સમાજમાં દેખાદેખીના કારણે જે ખર્ચ છે અને સામાન્ય પરિવાર જે ખર્ચમાં ડૂબતો હોય છે એને એમાંથી બહાર નીકાળવાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું છે. તેથી હું સૌ ટ્રસ્ટી મંડળોને અહીંયા અભિનંદન અને આભાર માનવા ખાસ તો આવ્યો છું.